Good morning Viru, Viru good morning. Aarav good morning, good morning બેટા. હા, નવી સ્ટાઇલ આવી. ગુડ મોર્નિંગ. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના વાગ્યા છે 9 અને આ બે જણા અહીંયા આવી ગયા છે સવારનો નાસ્તો કરવા માટે અને હું પણ એમની સાથે અહીંયા બેસી ગયો છું. બોલો, ઓનલી ફોર 4 દિવસ બાકી છે હવે તમારે વેકેશનના, પછી સ્કૂલો ચાલુ. વીરુ બધું લઈ લેજે, નકર કીડીઓ પડશે. બોલો ગુડ મોર્નિંગ. એ ગુડ મોર્નિંગ. હે કેટલો વ્યસ્ત. જય માતાજી કાકો. કાકો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા, કાકા બીજી થઈ ગયા મોબાઈલ, બહુ બીજી બધા મોબાઈલમાં.
જય માતાજી.
જયદીપ તો વહેલું વહેલું ખાવા બેસી ગયું 12 વાગે. જય માતાજી.
જય માતાજી.
Good morning, good afternoon કયું, 12 વાગી ગયા.
Good morning, good afternoon, 12 વાગી ગયા.
અંજે જય માતાજી.
જય માતા.
બોલો, શું કહેતો હતો કે તમે કોક કહેતો હતો? હા હા, ચણા બાફેલા.
ચણ્યા.
આ તો ચણા ને પેલું વાલોળ રાજમા.
રાજમા, રાજમા.
હા.
હવે રૂડીને રંગીલી રે વાલા તારી વાસળી રે લો. પછી બીજી લીટી આવો બા.
વાસળડી મારે મંદિરે
વાસલડી મારે મંદિરે સંભળાય જો, પાણીડાની વાટે રે જીવણ જોવા નિસરી રે લો.
પાણી રાણી વાટે રે જીવણ.
વાહ, બહુ ગાતા નહીં પતા ભાઈ. હા, અમારે વીરુ ગાશે. ચલો થવા દો ગીત સરસ મજાનું. પેલું મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે. કોમેડી ચાલુ છે
મેરા મેરા સરોવરની પારી ઘણી ભરાઈ અબલિયાની ડાળ.
એવું આવે.
નહીં લે, એ આવે ને.
મેળા મેળા સરોવરિયાની પાર જો,
સરોવરિયા મેદાની ભરાઈ રે
મલિયાની ડાળીએ રેલો. અરે વાહ, આજે તો શ્રીખંડ અને ગવારનું શાક.
રોટલી બે મિલ દે નહીં આગળ કરી
ऐसा नहीं चलता बच्चा, तू श्रीखंड नहीं खाएगा?
ના ના ના, ઠંડી થઈ
તારા પપ્પા, તારા પપ્પા
તાર
જાય યાર.
બેનો.
પપ્પા બેના વચ્ચે.
આપણા બેના વચ્ચે રાખો બેટા,
ઠંડી થઈ જાય. બધું ઘર ગયેલા હતા.
નહીં થાય, ના થાય પણ લે.
કશું ઠંડુ ના થાય, શું થઈ જતું છે. પેલા તો સાસ હતા, જુઓ ઠંડુ ના થઈ ગયું વાતાવરણ.
સમજાય પણ.
મમ્મી ઠંડુ ના થઈ ગયું હવે, ગરમી નહીં લાગતી ખબર? વરસાદી માહોલ થઈ ગયો ને હવે. નહીં ભાવતો શ્રીખંડ?
દહીં ખાવું જ ખાસ ખાવું.
આરામ ચમ
ચપાતી કહો.
કનક મઠો બગા. ચલો, આજે ટ્યુશનનો બીજો દિવસ આરામને પૂરો થઈ ગયો. કેવું રહ્યું આરામ, બોલો? સ્વાધ્યાય પૂરો?
એમને આ તો આખું નવમું જ તમે કે.
સ્વાધ્યાય 1.1 પૂરો.
હવ ચાલુ છે.
હવે ટેસ્ટ આવશે આરામ સીધો.
4 અઠવાડિયે નહીં આવે.
ખાવી છે પાણીપુરી કે ચાલશે?
ભીડ તો જો, આ ભીડ.
આવું કાલે. વાહ વીરુ વાહ. દા દિન ના ના દિન દિન નો તુમ દા દિન દિન. સ્પીડમાં તા દિન તા ટંગ તક તક દિન દિન તક તક તક.
બાર નહીં કપાવા.
આજ નહીં, કાલ સવારે, કાલ સવારે આપીશું. ઓકે, કાલ સવારે જઈશું એમ કહું.
કાલે હવારે.
અને કેરીઓ લાવી દીધી છે પ્રયાગભાઈ. ઓ બનાવે છે ભાખરી અને શાનું ખીચડી.
ચાલ આયા.
હા હા, કાનું
બર્થડે દાડા બહુ પેલા.
આર્યન.
તે વાગા ખરું.
આ તો ડ્રમ હે મોટું.
હે આર્ય, ત્યારી ભંગામાં જા રહ્યા બેટા.
હા.
4000 નું. કરે જાદુ.
હા રેડો ચાલો.
બધા હતા પપ્પા હવાઈ કાઢતા હતા બધું પગાર.
એમને બુનનો ખબર નહીં, પાવન બગડી ગયા.
હા, તો આરવ ચાલુ કર દે.
એ ચાલુ હું કરીને
તો ચાલુ કરીને ભાઈ ચેક કરશે આરવ.
ખાલી પાવન
ખબર હશે હશે પણ લીધે પાર પોતાથી પાર પેલું પોતાના લીધે.
હા, બચાવી દીધું તમે આજે, નકા આર્યો ડ્રમ સેટ આપો.
રમશે.
ઓક્ટોપેડ, ઓક્ટોપેડ.
સ્ટાર્ટ કર દો.
આર્યુ કાકા કાકા તો બગડી ગયું.
એ વાગા તું ચાર્જિંગ ભરાવે એટલે વાગા
પાવર હતા ને બગડી જતા અને પાવર
તાળા ના વાગે.
આટલા પીરા પીરા.
પેલા વાગતું તું આર્યન, આરી ચેક કર્યું તું? તા મને ચમ બતાવ્યું નહીં કે?
તે હવે પાવર નવા નાખવાના હતા અને કાકા કીધું કે બગડી ગયું તે નાખી દો.
હા
તે પાવર હવે નવી ચાલુ કરી.
હા,
ચાલશે. રમવા દે તો ચાલે.
ખાલી
તે ભંગારમાં પૈસા
ભંગારમાં વસ્તુ જતી હતી તો એ આરામે પાછી લઈ લીધી. જતી કામ પૂછી તમે?
જરી કાકા નહીં.
એ બંધ હશે આરે, તમે ખોટું લાયા.
ભલે બંધ હશે. એ હું ચાલુ કરું. પણ પોતે લઈ દે પેલું.
પિંકીબેન, તમે આયા? હા, પિંકીબેન આવી ગયા છે.
આઈ ગયા, આઈ ગયા.
એમને વિડીયોમાં બહુ શોખ છે, એમને આવવાને લેવા જ પડે. એમને એમના વગર ના ચાલે.
તમે બોલાય બોલાય કરો ફરવા જવા.
અમારે અધૂરું કહેવાય બધું એમના વગર. આખો બ્લોગ અધૂરો થઈ જાય એમના વગર.
બધા ઉપર ચાલી શંકર
ક્યાં જવાનું છે કાલે? હવે હવે ઉદયપુર મમ્મી.
ઉદયપુર. ના, રણુજા ઉદયપુર તો જસમાં જા ના. આયા
હા,
બિસ્તરા લઈને જ આયા.
જયેશ કુમાર આયા ભાઈ.
જો આજે આપણે શું જો બરાબર.
તો દસમા વાગે ના પાડતા હતા. આયા હી. કાલે એમને હજુ જોવાનું. પછી પમદા તો પછી નકોમ પડો. કાલ જોશી બપોર. તો બધા મારો કરા મેં કીધું મમ્મી.
પપ્પા, મમ્મી બાપડી તૈયાર થઈ એટલે હવે તમે પિંકી નવું નવું કરો. જયેશ કુમાર આવી ગયા છે. જય માતા.
નહીં, કાલ બપોરે કીધું તું, સવારનું કીધું.
શું થયું ભાઈ? ચોકન જવાનું?
પણ ઈવન ગોવામાં તો આ કંટી જોડે દેવા.
વાસણા ઉદયપુર. હવે વાસુ
પણ આ ગાડી લઈ જાય બે.
આ સંગ કોઈ જાય એમ નહીં.
આ ગાડી નો જાય.
આ સંગ કાશી.
જો જયેશમાં આવ્યો તો ઉદયપુર જોત.
થોડી તો આખું.
યશકુમાર અમારા અંગાત નહીં આવતા ભગા, તારા અંગાત આવું સારું કહેવાય.
ઉદયપુરમાં રણુજામાં.
અને મમ્મી તો હોય 100% ભગા, મમ્મી તારા અંગાત જ આવે, મારા અંગાત કદી નહીં આવે.
કાળા તમારે માજી તમારે.
અરે હોય
આમાં ખાવી નહીં,
તમે ખાલી બોલવાનું.
તાર તો ખાતા નહીં ઊંધા બધા.
પણ દૂધ અંગાત ના ખવાય.
મમ્મી તૈયાર છે એમ.
દૂધ અંગાત લસણ આવે ને આ ખાવી હો. બાબા હું થાય એટલે કહી દઉં બાબુ, એને કોડ તો વીરુ કોડ તો
બોલો, શું કહેતા હતા?
લે.
કે પિંકી બેન
અમે કશું નહીં રામી.
સાથે ચાટો કરી એ થાય.
બોલો બગા, ક્યાં જવું છે?
ચલો ફરવા
ડુંગળી અંગાત, લસણ અંગાત આવે ને પછી
બોલ બોલ કરો તમે ત્યાં પિંકી બેન.
રણુજા.
હું તો અંગાત તાને.
રણુજા, પછી
દૂધ ના ખવાય.
પણ હું દરરોજ
જય રમાપીર.
પછી બીજા શું જવાનું?
ખાઉં. પિંકી બેન.
સાદો ખા વાંધો નહીં,
બીજો તો પછી વિચારી,
દૂધ અંગાત ચટણી દૂધ ના ખવાય લે ભાઈ.
તને તસાડે હું કહે
હે પિંકી બેન, પછી બીજો
હું દરરોજ ખાઉં, મને તો નહીં ખબર.
બીજો ક્યાંય નહીં પછી
એ
પણ આજે નથી ખાવાની, નથી તો પછી કોઈ
ગરમી બહુ.
ગરમી
ખાવા દે ખાવ.
કે મારે નહીં ખાવી. મેં કહું છું કે રોજ નહીં ખાવાની, દૂધ અંગાત ખાવાની જ નહીં.
કોનાય કોડ થઈ.
વાગ્યા છે. પિંકી બેન અને મમ્મી વાસણ ધુએ છે. અને કાલે એમને ફરવા જવાનું છે પ્રયાગભાઈની સાથે, એટલે આવી ગયા છે વહેલા વહેલા. સારું સારું ભાઈ, આવ. જય રામ રણુજા વાળા.
અલગ ધણી
અલખ ના ગઈ ઓટલે રણુજા તો મજા આવે ને પિંકી ફરવાની. એ જઈએ રાજસ્થાનની ધરતી, પધારો મારે દેશ.
બાપાના ધામમાં.
રામ રણુજા વાળાના સાનિધ્યમાં જવાના છે પિંકીબેન.
પેલા વચમાં પ્રીતિ આવી હતી બિસ્તરા ભરી, એટલે કે પપ્પા આપણે ચાર જણા ત્યાં જઈએ કે.
હા, હમ.
ચલો, હું, આરતી અને આરવ તો બગાસો ખાય. આરતી, આરવ, આરતી અને હું આવે છીએ ડીશ ગોળો ખાવા માટે. આ બે જણાએ કયો મંગાવ્યો તમે? આરે કયો મંગાવ્યો?
તમે મંગાય, તમે મંગાય.
હોવ, આરે કયો મંગાવ્યો તમે?
એના કરતા આપણે બધા વચ્ચે એક ડીશ મંગાવી હોય તો.
ઓરેન્જ ચોકલેટી.
એને આપણે બધા વચ્ચે એક ડીશ મંગાવી મસ્ત.
એવું કરવું તો એવું કરો.
કે જો બનાવી દીધું, જલ્દી હારું પૂછજી.
મોજ પડી જાય નહીં આવતી?
કયો ગોળો?
ચોકલેટી, ઓરેન્જ બધું ભેગું. આવી ગયા ફાઇનલી ઘરે. એક મિસ છે, આધુડી આવી નહીં, એકલી આરતી આવી. બોલો, શું કેવું મારે? હવે આધુ જુદી રહેશે રાધિકા આવશે ને. ચલો, પ્રયાગભાઈ ને જાય છે
ચશ્મા લઈ આવજે આગળ
પણ તું જા, તારા ક્યાં લેવાના?
રણુજા.
બે બે લઈ જવાના મારે.
બે ના ના, એક જ લઈ જા કોઈ.
પિંકી બેન હજી ઊંઘતો નહીં, કાલે સવારે જવાનું
તમારે ચોકન જવાનું.
એ હું ગમે ત્યાં જઉં, અચલ કરી દઉં.
છે. તો આજનો વીડિયો અહીંયા એન્ડિંગ કરીએ છીએ.
તાર
આરતી, ગુડ નાઇટ.
ના, એ તો કોઈ મારે બે બે પહેરવાના.
ના, તારા હાથ તું એક નહીં હાચવી એક.
પિંકી બેન, પિંકી બેન, ગુડ નાઇટ. સારું મિત્રો, આજનો વીડિયો એન્ડિંગ કરી છે. જય માતાજી, મળીએ નવા બ્લોગમાં. જય માતાજી,
જય માતા. જય માતાજી.
Good night.
જય માતાજી.
જો આ એક છોકરો એક.